કે રંગબનના પાર્ટી જે પડોદરી પોલીસ સ્ટેશન ખાતે જાણિયા માણસો ની માહિતી હોય જેઓ તાત્કાલિક અહીંયા પૂછપરછ કરતા આરોપી અજાણ્યા બે મળી આવેલા જેનું નામઠામ પૂછતા સુહિલ હુસેન યાકુબ અલી ઉંમર ત્રીસ મૂળ વતન મોનીપુરા રાજ્ય ઢાકા બાંગ્લાદેશ અને બીજો રિયોન હુસેન અમીર અમીરુલ્લા સ્લમ પૂ અઠિયાવી તે પણ ઢાકા બાંગ્લાદેશનો મળી આવેલા તેઓને ઉંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે પણ પ્રાથમિક દ્રષ્ટિએ બંને બાંગ્લાદેશના હોવાનું જણાવે છે અને તેઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને જરૂરી પૂછપરછ ચાલુ છે આ જે એક મહિલા જે પણ બાંગ્લાદેશી હોય એના સંપર્કથી આ બે જણા બાંગ્લા છેલ્લા બે મહિનાથી અહીં રહેતા હોય તેઓને પણ પડોતરી પોલીસ સ્ટેશન ખાતે આવી પૂછપરછ ચાલુ છે આમ જે ઘૂસણખોરીનો પ્રયાસ કરતા આ બંને બાંગ્લાદેશીઓને આ એક મહિલાઓને એસઓજી પીઆઈ તથા એ ટ્યુ પી પીઆઈ ચૌધરીઓએ અપ કરેલા છે અને હાલે એની તપાસ ચાલુ છે